નમસ્કાર, જય શ્રી કૃષ્ણ બધાયને. તો જો અમે આવ્યા અહીં મારે વાડીનો શેઢો ચોખ્ખો કરવા. તો તમે જોઈ શકો છો, જો મારા બા શેઢો ચોખ્ખો કરે છે અને હું હવે આની કો શેઢો ચોખ્ખો કરું છું. તો જો આ છે ને બોરડીના જારા હે. તો જો આ બોરડીના જારા હે, હવે શેઢો ચોખ્ખો કરી અને આ જારા કાપી લીધા હે. તો આનો જો ઢગલો થઈ ગયો હે. તો આ છે જો આપણે દાંતેણું અને આ છે હરાઠી. તમે આને શું કહો છો તે કોમેન્ટ કરજો. જો અમારી વાડીમાં હે ને કપાસ વાવેલો હતો અને કપાસમાં વાવેલો છે આપણે અજમો. ને જો આમ ઓલી બાજુ અજમામાં પાણી પણ ચાલે છે. ને જો તમે કપાસમાં કાંઈ અન્ય મોલ વાવ્યો હોય તો કોમેન્ટ પણ કરજો. અને જે આમ હાઠી કપાસની હાઠીના પાથરા પર પડ્યા છે, તમે જોઈ શકો છો, તે શેઢો ચોખ્ખો કરી અને વાયડે નાખવાની, જેથી કરીને રોજણા ન આવે. તો જો આ મારી વાડી છે ને રસ્તાને કાંઠે છે, એટલે રોજડાની થોડીક વધારે રહીએ. તો જો આ સામે દેખાય ને, તો જો આ કપાસની હાઠી આપને શેઢે નાખી દીધેલી છે, જે કાલની નાખેલી છે. ઓને કો થોડોક શેઢો ચોખ્ખો કરવાનો રહી ગયો હતો, એટલે એમાં હવે આજે નાખશી. જો આ મોટો ઢગલો કરી નાખ્યો છે. અને આપને કપાસમાં અજમો વાવેલો છે. જો આ લીલો દેખાય ને એ બધોય કપાસમાં અજમો જ વાવેલો છે, કપાસ ઉપાડી નાખેલો છે. જો આ પીળો છોડવો દેખાય ને એ હુવાદાણાનો છે. અને અજમો હવે નીંદવાનો બાકી છે.